વરસાદને લીધે ભાઈ અહીંયા જો પાણી પાણી થઈ ગયું છે, તમે જોઈ લેજો, બધામાં કીચડ બીચડ બધું ફેલાઈ ગયું છે. આ ઝાડવાઓની છે ને હરિયાળી જો કેટલી મસ્ત થવા લાગી છે યાર. પાણીને લીધે છે ને બધું નીખરી ઉઠ્યું છે. જે માટી છે એની સુગંધ પણ બહુ મસ્ત એવી છે અહીંયા. અને તમે જોઈ લેજો આખો જે આ રસ્તો છે એકદમ મસ્ત લાગે છે. અને આવું વાતાવરણ એટલું યાર, મતલબ એમ લાગે કે યાર શું મતલબ આપણે ખતરનાક જ ચોમાસાનું જે ઋતુ છે ને એમાં જબરદસ્ત આપણે અહીંયા જોવા મળે છે. એક a one Farsan shop, જ્યાં gathiya, bhajiya, pakoda, jalebi આ બધી વસ્તુ અહીંયા મળે છે ભાઈ. હવે આપણે અહીંયા જોઈએ mendu vada જે ભેળ છે, દહીં, થેપલા, બટેટા પૌવા, પાણીપુરી બધી વસ્તુ આપણે અહીં છે. ચાલો આપણે હમણાં થોડીક વારમાં ભાઈ સાથે વાત પણ કરીએ અને જોઈએ કે આપણે જે આ શોપ છે એના વિશે ડિટેલ શું મળે છે અને આપણે જે ફૂડ છે એને પણ થોડીક વારમાં હમણાં ટેસ્ટ કરીને જોઈએ અને એનું રિવ્યૂ દઈએ.
થોડા gathiya
તો આપણે અહીંયા ભાઈ છે. ભાઈ તમારું નામ શું છે?
ડાભી વિનોદ.
બરાબર. આપણે આ જે શોપ છે કેટલા સમયથી ચાલુ છે?
ચોવીસ વર્ષ.
ચોવીસ વર્ષ. અને આ ચોવીસ વર્ષમાં પબ્લિકનો રિસ્પોન્સ કેવો જોવા મળ્યો છે?
સારો, સરસ.
સારો છે ને? બરાબર. આપણે કઈ કઈ વસ્તુ એ પ્રોવાઈડ કરો છો તમે?
gathiya, bhajiya, pakoda.
gathiya, bhajiya ને પકોડાના શું ભાવ છે એનો?
પકોડાના દસ રૂપિયા એકના,
પકોડાના દસ રૂપિયા,
એક નંગના દસ રૂપિયા.
ખાલી દસ.
એક નંગના દસ રૂપિયા.
હા,
બરાબર. અને બીજી વસ્તુનો?
આ gathiya ભજીયાના ચાલીસ.
ચાલીસ.
gathiya અને ભજીયાના ચાલીસ રૂપિયા ભાવ. બરાબર. આપણે સો ગ્રામ ને?
હા સર.
ઓકે. આપણે આ કઈ જગ્યાએ શોપ આવેલી છે?
પાણીધરાન પાટિયા.
પાણીદ્રાના પાટીએ. અને આ શોપનો ટાઈમિંગ શું છે?
ટાઈમિંગ છ થી આઠ સવારના.
છ થી આઠ. બરાબર. તો મિત્રો હવે આપણે એ જોઈ લેજો કે અહીંયા જે આ શોપ છે, આ તમે અહીં કંઈ રાખેલી નથી વસ્તુ બનાવેલી, ખાલી આ થોડી પૂરતી જ અહીંયા પડેલી છે, તો એનું કારણ?
ફ્રેશ જ બનાવવાની, ફ્રેશ વસ્તુ જ.
ફ્રેશ બનાવવાની, બસ કસ્ટમર આવે, ઓર્ડર આપે, એકદમ તાજી તાજી બનાવીને આપી દેવાની. બરાબર ને? એટલે એ પણ સંતોષ, તમે પણ સંતોષ. તો બરાબર છે. કયું તેલ વાપરો છો તમે?
Palm.
Palm oil. બરાબર. હું જેટલી પણ આપણે શોપ ફરસાણી ગયો હોય ને એમાં વધારે પડતો મને પામ ઓઇલ જ જોવા મળ્યું છે. બરાબર. તો પામ ઓઇલમાં જ બને છે આ વસ્તુ, બીજી કોઈ ઓઇલમાં બનતી નથી?
હા, એટલે એમાં
ના ના,
બીજો
કોઈ ઓઇલમાં બનતી જ નથી બીજી?
બને પણ આના જેવી ન બને.
બને છે પણ કપાસિયામાં ગળું પકડાઈ જાય. કપાસિયામાં ગળું પકડાઈ જાય. કપાસ હા, ગળું પકડાઈ જાય છે.
કપાસિયામાં ગરું પકડાઈ જાય. હા, એટલા માટે પામ ઓઇલ જ.
હા, અને હા, પામોલ એમાં સારામાં સારી વસ્તુ બને એટલે આ મુલાયમ તેલ આવે.
હા હા બરાબર. એકદમ મુલાયમ તેલ હોય છે એટલે માણસોને મજા આવી જાય જમવાની.
હા, એટલે ખાવામાં કોઈ નુકસાન નહીં.
બરાબર. તો મિત્રો અહીંયા જો કસ્ટમર આવતા જાય છે, જમતા જાય છે, પેમેન્ટ કરી છૂટા થાય છે. આપણે a one Farsan shop છે અહીંયા. હવે આપણે આ શોપની અંદર ચાલો, અહીંયા અત્યારે તમારે બનાવવા માટે કઈ કઈ વસ્તુ અત્યારે પડેલી છે?
બનાવવા માટે જો આ પકોડાનો મસાલો તૈયાર એ બનાવ્યો છે અમે.
પકોડાનો મસાલો.
હા,
બરાબર. એ મસાલો તમે ઘરેથી બનાવો છો?
નહીં નહીં, અહીં બટાટા બાફીને બનાવવાનું જોઈએ એમ અહીં ને અહીં બનાવવાનું.
અહીંયા જ બાફીને બનાવી નાખો છો? બરાબર. બધી વસ્તુ ત્યાં પડેલી છે તમારે, આખું કિચન ત્યાં પડ્યું છે.
હા, બધી વસ્તુ અહીંયા, આ બધી પડ્યું.
બરાબર. અને આમાં શું છે?
એ તો ભજીયાનું છે, એ પ્રમાણે બનાવી દેવાનો લોટનો.
ભજીયા.
બરાબર, ભજીયાનું મેથી, મેથીના bhajiya આમાં.
એ તો pakoda બોરવાનો લોટ.
બરાબર. મેં ચાલો મિત્રો, હવે આપણે આમાં જોઈએ જે અહીંયા ચટણી અને સંભારો છે ને, એમાં શું જોવા મળે?
બે જાતની ચટણી,
કઈ કઈ ચટણી છે કાકા?
આ લીલી ચટણી છે, આ કાચો સંભારો છે અને આ લોટવાળો સંભારો.
હા, અને આ
એ લાલ ચટણી, એ આંબલી, આંબલી ગોળ.
કેવાની છે? આમલીની. અને આ?
આ આવે છે આ ઓલી અરે લીલા મરચાં, પૌવા અને આ બધી આંબલી નાખી દેવાની, ખાટી મીઠી.
હા હા, બરાબર. આ એનાથી બનેલી છે, ખાટી મીઠી.
હા
અને આ એકદમ મીઠી.
હા, એકદમ મીઠી હોય, ગોળ આંબલી.
બરાબર બરાબર, જબરદસ્ત. અને આ જો આખી અલગ જ વસ્તુ છે હો. શું છે?
એ લોટીયો સંભારો, લોટીયો સંભારો કહેવાય.
રોટલીનો સંભારો, લોટીયો સંભારો છે.
એમાં ગા સીબડા હોય તો સીબડાનો આ પોપિયો ખમણેલો હોય,
હા, બહુ જબરદસ્ત લાગે છે ભાઈ.
એ ડુંગળી, બે જાતની ચટણી મરચાં.
ડુંગળી છે, મરચાં છે અને બધી વસ્તુ. તમે આમ કસ્ટમરને એકદમ ખુશ કરી દેવાનો છે ટૂંકમાં. એમાં આવે એટલે બીજી વખત ધક્કો ખાવો જ જોઈએ.
હા, અરે આ આવે જ છે એટલા બધા અમદાવાદ ના આવે તો દસ વર્ષ તક ગોતતા ગોતતા આવે કે ભાઈ pakoda ક્યાં બનાવે છે.
બરાબર.
હા હા, મારે નહીં, આ પહેલાથી છવ્વીસ વર્ષ થયા.
એટલે તમે પહેલેથી આ જ જગ્યાએ છો કે બીજી જગ્યાએ કોઈ? છવ્વીસ વર્ષથી આ જ જગ્યાએ છો.
હા, છવ્વીસ વર્ષ.
અને તમે કોઈ બીજી જગ્યાએ રાખેલી પાછી બીજી શો અલગથી?
નહીં, અહીં નાસ્તાની શરૂઆત જ મેં કરેલી.
હા,
નાસ્તો હતો જ દે એ પેલા.
બરાબર. આપણે લોકોને આવવું હોય તો આમ કન્ફ્યુઝ ના થાય ને સરનામામાં, તો એ રીતના પરફેક્ટ સરનામું આપવું જોઈએ. તો શું રહે આપણે અહીં સરનામું?
પાણીધરા પાટિયા, જુનાગઢ જિલ્લો, માળિયા તાલુકો,
પાણીધરા પાટિયા, જુનાગઢ જિલ્લો, માળિયા તાલુકો, માળિયા હટીના ને?
માળિયા. હા, માળિયા હાટીના અને વેરા વેરાવળ હાઈવે, જુનાગઢ હાઈવે.
બરોબર, માળિયા હટીના તાલુકો, જુનાગઢ જિલ્લો, વેરાવળ અને કેશોદ હાઈવે.
હા,
બરાબર ને? વેરાવળ કેશોદ હાઈવે છે, ત્યાં પાણીધરા પાટીએ. આ સીધું અહીંથી પાણીધરા જવાતું હશે કા?
બે દિવસ નહીં, એ લાખોદરા જવાય, પાણીધરા આ બાજુ જવાય, આ બાજુ પાણી
લાખોદરા જવાય છે અહીંથી. બરાબર. એની જ સામે આપણે આ શોપ આવેલી છે એ વન.
હા.
બરાબર. તો મિત્રો, જો હું તમને બહારથી હજી પાછી એ વન શોપ બતાવી દઉં છું, તો કંઈક આ રીતની આ શોપ દેખાય છે. તમે જે આ રસ્તો જોઉં છો કેશોદ અને જુનાગઢનો, આપણે સોરી કેશોદ અને વેરાવળનો આખો જે રસ્તો છે, બરાબર, આ હાઈવે છે. અને અહીંથી આ આખી એ વન તમે આ જોઉં છો, વરસાદના છાંટા પર ચાલુ છે ભાઈ, જબરદસ્ત. આવા સમયમાં છે ને ખરેખર આ રીતનું fast food ખાવાની જે મજા છે ને એ વધી જાય છે ભાઈ. ચાલો હવે આપણે અહીંયા જોઈએ અંદર. આપણે gathiya જોવા મળે છે, તમે જોઈ લો gathiya છે. આપણે એમાં જે સંભારો છે એ છે, મરચાં છે, ચટણી છે બે જાતની, બરોબર. અને અહીંયા જે અલગ એક લોટિયું બનાવવામાં આવે છે એ છે. કેટલું ખતરનાક આપણે અહીં લુક આપતા gathiya છે. સાથે વરસાદની ઋતુમાં આપણે વરસાદ ચાલુ છે, જુઓ ચોમાસું બેસી ગયું છે અને આવી રીતની ચોમાસામાં તો ખરેખર વધારે પડતા gathiya અને bhajiya અને samosa ને એ વસ્તુ આપણે ખવાતી જ હોય છે, બરોબર. તો ચાલો હવે આપણે આને ટેસ્ટ કરીએ અને આનું જે રિવ્યૂ છે એ. તો મિત્રો જો અહીંયા જે આપણે gathiya છે એને હવે ટેસ્ટ કરીએ છીએ. અહીંયા જે આ ચટણી છે એની સાથે આપણે ટેસ્ટ લઈએ, સાથે આ ચટણી સાથે પણ આપણે ટેસ્ટ લઈએ છીએ. અને હવે આપણે આને ટેસ્ટ કરીએ છીએ. ચાલો, હમ તીખા મીઠો ટેસ્ટ આપે છે, સાથે થોડો ચટપટો એવો ખાટો ખાટો ટેસ્ટ આપે છે અને મસ્ત એવા gathiya અને ચટણીને આપણે અહીં જોવા મળે છે. સાથે આ રીતનો સંભારો, હમ સોલિડ યાર. આ રીતનું જે લોટિયું છે એને ટેસ્ટ કરીએ. હમ મસ્ત એવું આપણે અહીં જોવા મળે છે ભાઈ, જબરદસ્ત જોવા મળે છે. જો વાવ, ખતરનાક. હમ હમ ઓ આ રીતના વરસાદના સિઝનમાં આ રીતનું ફૂડ ખાવાની છે ને મજા અલગ હોય છે અને ખરેખર એનો જે ટેસ્ટ છે ને આખો ડબલ થઈ જાય છે. અને સોલિડ અહીંયા તમને આ રીતના gathiya અને bhajiya અને ચટણી અને બધી વસ્તુ પરફેક્ટ મળે છે, ખતરનાક મળે છે અને બહુ સારી મળે છે રિયલમાં. અહીં તમે આવશો ને એટલે કંઈ એમ સમજી લો કે તમે કોઈ પ્રકારની એમ ભૂલચૂક નથી કરી. હમ જબરદસ્ત ખતરનાક ટેસ્ટ આપતું આપણે અહીં gathiya ને આખી આખી ડીશ છે ને વેરાયટી બધી વસ્તુ બહુ મસ્ત અહીં જોવા મળે છે ભાઈ, જબરદસ્ત. તો મિત્રો આજનો બ્લોગ રહી છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઈક કરી દો, ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો, પહોંચાડો, બધામાં સ્ટેટસમાં રાખી દો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.